એક જ ચમચી નાખી. હસ્ત્યોવર્ગમ સમર્પયામિ. મુખપદાત્મજલમ સમર્પયામિ. સ્નાન્યો સ્નાનમ સમર્પયામિ. સર્વતીર્થાની સુગંધિદ્રવ્યેન સ્નાનમ સમર્પયામિ. એ રીતે પાંચ વાર આપવાનું. હાલ પયોધાતે આખી ચમચી ભરો, આખી ભરો. પયોધાતે ગ્રાતમ ચેવમ. તમારે તમારી રીતે આપતું જવાનું. પયોદધિઘૃतं ચેવં મધુ ચ શર્કરાયુतं પંચામૃतं મયાનીतं સ્નાનાર્થં પ્રતિગુહ્યં પ્રથમે પયસ્નાनं સમર્પયામિ, દ્વિતીયે દધિસ્નાनं સમર્પયામિ, તૃતીયે ઘૃતસ્નાनं સમર્પયામિ, ચતુર્થે મધુસ્નાनं સમર્પયામિ, પંચમે શર્કરા સ્નાनं સમર્પયામિ, મિલિત પંચામૃત અભાવેન પયસ્નાनं સમર્પયામિ. તો કે આપણામાંથી જે કંઈ રહી ગયું હોય, આપણાથી નાખવામાં ભૂલ થઈ ગઈ હોય તો કે ભાઈ હું દૂધથી સ્નાન કરાવું. બધાને છેતરવાના, ભગવાનને નહીં છેતરવાના. વાંધો નહીં, થઈ ગયું. બસ. બે ચમચી પાણી આપી. પંચામૃત સ્નાનાર્થે શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ, સુધાત્મન્યજલમ સમર્પયામિ.
અંતર સારું લેતા, અંતર તો પડ્યું હતું એમ તો થોડું.
ના ના બાપા, આ છે ને એટલે જ હું લે બધું. પછી છેલ્લે છેલ્લે આપણે અહીં પછી
ના પડ્યું હતું, એક શીશીમાં થોડુંક હતું.
આ વાટકીથી જ આપું. અહીંયા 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 છેલ્લે અહીંયા પૂરું કરી દેવાનું, બે વાર આપવાનું. ગંધોદક સ્થાનાર્થે ઉર્ધોદક સ્થાનમ સમર્પયામિ. સ્થાપતિ દેવતા, ગણપતિ દેવતા, શાલિગ્રામ ભગવાન દેવતા, રિદ્ધિ સિદ્ધિ દેવતા, સુગંધિત દ્રવ્યેનમ સ્નાનમ સમર્પયામિ. બે ચમચી પાણી. સુગંધિત દ્રવ્યેનમ શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ, સુધાચમનીય જલમ સમર્પયામિ. આપણે બાપુને કોઈ પૂજા સમજાવવાની છે નહીં, એટલે આપણે સીધી પૂજા જ પૂરી કરવાની.
હા હા, પૂજા.
બીજું કોઈ હોય ને યજમાન તરીકે તમે હો તો એને સમજાવવી પડે.
આની જરૂર
ના, એ જોશે ઢાંકી દો ઓલી બાજુ, એની જરૂર જ નહીં પડે.
ઢાંકી દો.
સ્નાન શાળાયમ ગંધમ પુષ્પમ સમર્પયામિ. બાપુ એ મૂકી દો. એની ઉપર એક ચમચી પાણી આપો ફૂલ ઉપર. સ્નાનશાલાયમ ધૂપમ દીપમ નૈવેદ્યમ વસ્ત્રમ પરિકલ્પયામિ. તો કે ભગવાન તમે સ્નાનમાં છો, સ્નાનમાંથી આપણે બહાર નીકળે એટલે આપણે ટુવાલ જોઈએ, ધોતિયું જોઈએ, આ જોઈએ, તે જોઈએ. ભગવાન પાસે પણ આપણે બધું મૂક્યું છે. એ ગંગા માયા નમો નમો નમઃ પૂર્ણ પ્રસન્નતા પ્રાપ્તિ. હવે ઓમ મૃત્યુંજય મહાદેવમ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. શરણાગત દીનાર્થ પરિત્રાણ પરાયણે સર્વસાતિ હરો દેવી નારાયણી નમસ્તુતે. તમે દોડતા દોડતા આ બાજુ આવી જાજો બાપુ. બાપુ છે ને
ઘડીક બોલાવજો એ છે.
હા, ના ના, બધાને અહીં ઊભા કરી દે, વાંધો નહીં. બધાને બધા
આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ બધા, આવી જાઓ બધા. હાલો
બાપુ, આ કળશ રાખો તમારા. ધીમે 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 ગંગાજી આની ઉપર જ આપવાનું, ગણપતિ ઉપર. હું તમને કહું ત્યારે સોપારી ઉપર આપજો, બરોબર? ઓમ હરિ ઓમ ગંગ ગણપતિ નમઃ. મનમાં ચાલુ રાખો, બધા હાથ લગાડી રાખો બાપુને, બાપુને બસ. હરિ ઓમ મહા હિમાગ્રજામ સુતાનો નામ ગણેશ મેષ વંદનમ અનેક ચક્ર વક્રતુંડ નાગયજ્ઞ સૂત્રકમ રૂપ્તગાત્ર ધૂમ્રનેત્ર શક્રવસ્ત્ર માંડિતમ કલ્પવૃક્ષ ભક્ત વૃક્ષ તે નમો ગજાનનમ. પાસપાણિ ચક્રપાણિ મૂષકાધિરોહણમ યજ્ઞકોટિ સૂર્યકોટિ વ્રજકોટિ મુજ્વલમ ચિત્રશાલ મુક્તિમાલ ભાલચંદ્ર શોભિતમ કલ્પવૃક્ષ ભક્તવૃક્ષ તે નમો ગજાનનમ. વિશ્વધૈર્ય વિશ્વવૈર્ય વિશ્વકર્મ નિર્મિતમ વિશ્વકૃત વિશ્વહત્ર યત્ર તત્ર પૂજિતમ ચતુર્ભુજમ ચતુર્મુખમ ચતુર્વાદિ સેવિતમ કલ્પવૃક્ષ ભક્તવૃક્ષ તે નમો ગજાનનમ. ભૂત ભવ્ય હવ્ય કવ્ય ભાર્ગવાદિ સેવિતમ દિવ્યતાલ જાલમાલ લોકપાલ વંદિતમ પૂર્ણ બ્રહ્મ શુલ્કપર્ણ પાસદા પુરાતનમ કલ્પવૃક્ષ ભક્ત વૃક્ષ તે નમો ગજાનન. હવે બંને સુપારી. અષ્ટસિદ્ધિ ઋષિ બુદ્ધિ સદ્ગતિ પ્રદાયકમ યજ્ઞ કર્મ સર્વધર્મ પૂજનાદિ નિશ્ચિતમ ભૂતદ્રષ્ટિ દિવ્ય દ્રષ્ટિ દાનવાદિનાશનમ કલ્પવૃક્ષ ભક્ત વૃક્ષ તે નમો ગજાનનમ. પંચરત્નમ પટે નિત્યમ ત્રિસંધ્યમ દેવાદિકમ વ્યાસેન કટિતેન પૂર્વ સર્વવ્યાધિ વિનાશનમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતિ અભિષેકમ પરિપૂર્ણ શાલિગ્રામ. યસ્ય સ્મરણમાત્રેણ જન્મ સંસાર બંધનાत् વિમુચ્યતે નમસ્તસ્યૈ વિષ્ણવે પ્રભુ વિષ્ણવે. ઓમ વિષ્ણુ પરમાત્મા પૂર્ણ પ્રસન્નતા પ્રાપ્તિ લક્ષ્મીનારાયણ દેવતા પૂર્ણ પ્રસન્નતા પ્રાપ્તિ સ્નાનમ સમર્પયામિ. ગણપતિ ઓમ ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલેસ્મિન સન્નિધિં કુરુ. સર્વતીર્થાની સર્વતીર્થાની સ્નાન બંને સુપારી સાથે.
બેસી.
તો વાંધો ને, રાજગ્રામ લઈ લો.
બાકા લાવો તમારી બે.
બાકસ બાકસ.
એ હસું પાછું એક.
હસવાય.
રાખો જો હે આપણે. આસનાર્થે સુખાસનાર્થે મક્ષદામ સમર્પયામિ. બંને જગ્યાએ આપવા. યજ્ઞોપવીતમ પરમં પવિત્રમ પ્રજાપતિયં સુધા પુરુષમ આયુષ્યમુગ્નમ પ્રતિમુંજ શુભ્નમ યજ્ઞોપવીતમ બલમસ્તુતિયં સ્થાપિતદેવતા યજ્ઞોપવિતાર્થેન અક્ષતામ સમર્પયામિ. ચાંદો ગણપતિ રિદ્ધિ સિદ્ધિ પછી વિષ્ણુ હલાવો પછી બાપુને તમે.
બહુ ચીકણો છે.
આ છે ને આ ચીકણું નહીં, આમાં શિખંડમ ચંદનમ દિવ્યમ ગંધાર્યમ સુમનોહરમ વિલેપનમ સુરશ્રેષ્ઠમ ચંદનમ પ્રતિયુક્તમા ચોખા અક્ષરા ચ સુરશ્રેષ્ઠ કુમકુમાક્તા શોભિતા મયા નિવેદિતા ભક્તા ગૃહાણમ પરમેશ્વર. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. માલ્યાદિની સુગંધિની માલત્યાદિની વે પ્રભુ મયાની તાની પુષ્પાણિ પૂજ્યતામ પરમેશ્વર. સેવંતિકા ભલે હાર છે, હાર.
હાર હાર લાવો.
બાપુને એક હાથમાં આપી દો. બાપુને હાથ ખાલી હાથ લગાડ અડાડી દો ને બસ, હું પછી ચડાવી દઉં. એક બીજો આપો.
બાપુને.
સેવંતિકા બકુલ પંકજ પાઠ લબ્જે પૂર્ણ ગજાતિ કરવીર સાલ પુષ્પે બિલ્વ પ્રભાવ તુલસી દલમાલતે સંપૂજયામિ જગદીશ્વરમય પ્રસિદ્ધા પુષ્પમાલિકાં સમર્પયામિ. પ્રતિષ્ઠાં સર્વદેવાનાં મૈત્રાવરુણ નિર્મિતાં પ્રતિષ્ઠાં તે કરો યંત્રમંડલે દેવતે સહ સુપ્રતિષ્ઠિતા વરદો ભવત. બાપુ યસ્ય સ્મરણમાત્રેણ જન્મ સંસાર બંધનાत् વિમુચ્યતે નમસ્તસ્યૈ વિષ્ણવે પ્રભુ વિષ્ણવે.
ઓમ પેલા અહીંયા. ઓમ ઋગ્વેદાય નમઃ. ઓમ યજુર્વેદાય નમઃ. ઓમ સામવેદાય નમઃ. ઓમ અથર્વેદાય નમો નમઃ. ધાન્યક્ષદાં સમર્પયામિ.
બાંધ આપો તો લાવો તો પછી.
અને હજી એક આપી દો, એક આપી દો. સોપારી એક થાળીમાંથી જો.
ઉપારે લાવો તો.
બસ. ઓમ શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા. યવે પિબાસ્મા મૃતવેતુ દેવા, ગોવિંદ દામોદર માધવેતિ. તેનાયુપાણિनं પુણ્યં પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુ. બૃહંતુ બૃહંતુ. તેનાયુપાણિनं પુણ્યં પુણ્યાહં દીર્ઘમાયુરાસ્તુ. બાપુના કરારવિંદેન પદારવિંદં મુખારવિંદે વિનવેશયન્तं વટસ્ય પત્રસ્ય પુટે શયાनं બાલં મુકુંદં મનસા સ્મરામિ. તેનાયુપાણિनं પુણ્યં પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુ. બૃહંતો બૃહંતો. વિક્રેતુ કામાખિલ ગોપકન્યા મુરારિપાદાચિતવૃતવૃત્તિ દદ્યાદિકં મોહવશાં ચેતા ગોવિંદ દામોદર માધવેતિ. તેનાક્વાણિ પુણ્યં પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુ. બૃહંતો બૃહંતો.
ગૃહે ગૃહે ગોપવધૂ કદંબા સર્વે મિલિત્વા સમવ્યાપયોગમ પુણ્યાનિ નામાનિ પઠન્તિ નિત્યં ગોવિંદ દામોદર માધવેતિ. ધીરાય પાણી પુણ્યમ પુણ્યમ દીર્ઘમાયુરાસ્તુ. સુખં શયાनं નિલયે જનીપં નામાનિ વિષ્ણો પ્રવદન્તિ મૃત્યા તે નિશ્ચિतं તન્મયાं વ્રજન્તે ગોવિંદ દામોદર માધવેતિ. તેના પાણીनं પુણ્યમ પુણ્યમ દીર્ઘમાયુરસ્તુ. બાપુ તમે લઈ જાઓ. સુખં શયાનમ ઇદમેવ સારં દુઃખં વસામે ઇદમેવ જાપ્યમ ગોવિંદ દામોદર માધવેતિ ગોવિંદ દામોદર માધવેતિ. શ્રી કૃષ્ણ રાધા વર ગોકુલેશમ ગોપાલ ગોવર્ધનનાથ વિષ્ણુ જીવે ભસ્મા મૃતવે તુ દેવા ગોવિંદ દામોદર માધવેતિ. દીર્ઘમાયુરસ્તુ. સ્વસ્તિ કલ્યાણમસ્તુ, આરોગ્યતમ સંપત્તિમસ્તુ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા સ્તુતે. યશ શ્રવણમાત્રેણ જન્મ સંસાર બંધનાत् વિમુચ્યતે નમસ્તસ્યૈ વિષ્ણવે પ્રભુ વિષ્ણવે. કપૂરગૌરં કરુણાવતારં સંસારસારં ભુજગેન્દ્રહારં સદા વસંतं હૃદયારવિંદે ભવં ભવાની સરિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુર્મંગલમ ગરુડધ્વજં મંગલમ પુંડરીકાક્ષો મંગલાયસ્તનો હરિ. સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી માતુ નારાયણી નમસ્તુતે. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આત્મના ગુરુવે ગંગા મયા માતા પૂર્ણ પ્રસન્નતા પ્રાપ્તિ ભૂમિસ્થો આવ્યા આવી જાઓ બધા.